નમસ્કાર આપ જોઈ રહ્યા છો નાઇન કેમ ન્યૂઝ ગુજરાત ગેરકાયદેસર જંગલમાં પ્રવેશ કરતા ઈસામને ધારી વન વિભાગે પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગેરકાયદેસર જંગલમાં પ્રવેશી સી તેમજ અન્ય પ્રાણીઓને પજવણી કરતા ઈસામને પકડી પાડ્યો ધારીના નાયબ વન સુરક્ષક વિકાસ યાદવ દ્વારા આવા ઈસામો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા માટે સૂચન રેન્જ ફોરેસ્ટ ઓફિસર જ્યોતિબેન વાજાના માર્ગદર્શન હેઠળ સરસિયા રેન્જના સ્ટાફ દ્વારા જંગલમાં ગેરકાયદેસર પ્રવેશ કરતા ઈસામને ઝડપી લીધો સાગર રાણા નામના ઉંમર વર્ષ વીસને ફિલ્મી દિવ પીછો કરીને ઝડપી લીધો હતો વન વિભાગ દ્વારા આ સેક્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે વિશેષ રિપોર્ટ સંજય વાગેલા ધારી અમરેલીથી